મિત્રો.
જોઈ લો ભાઈ, જોઈ લો.
અસલ બની અસલ. કોઈને લેવી, વેચવી હોય, દેવી હોય, લેવી હોય તો કોન્ટેક્ટ કરો અમારો. હે, આસ્તે આસ્તે લ્યા, આસ્તે. આ અમારી બની બફેલો.
ચાલે, ચાલે. વોટ, વોટ. હાક, હાક. અલા, એ બપોર તો થઈ ગયો, હાંજ કરવાની રહી. હાલો હવે રોટલા ખાઈ લી. હવે ભઈલું, હવે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દો. કોમેન્ટમાં તમને ભેંસું ભેંસું ગમે તો કોમેન્ટમાં તમે જણાવી શકો છો. આ સારી કે સારી ભેંસું તમારે જોવા જડી રહ્યું છે.
ના ગમીએ તો કહી દેજો, તો બીજી લઈ આવી.
<laughs> આ અમારે બસી રીંગોજા છે. આ જોઈ લો તમે, 1 નંબર ગોવાતી.
પીવા દે, કચ્છની ભેં તો ગમે એવું પાણી પી લે. શું કહો સુરેશ મહારાજ, સાચી વાત ને? તો બસ.
પાણી નથી વધ્યું, પાણી હલ્યા, પાણી નથી વધ્યું.
આ જીરાવારે પાણી બધું ઉપાડી લીધું. હવે આ એક સેલું આટલો ખાડો છે પાણીનો ભઈલા. અને અમારે અહીંયા હવે સાયો નથી ક્યાંય, હવે રોટલા ખાવા છે હારા બાવરે ક્યાંક, પણ હવે આટલામાં તો ક્યાંય.
રોટલા ખાઈ લઈએ, હાલો.
હવે અમારા બશીરભાઈને ભૂખ લાગી છે, રોટલાના હવે ટવકા કરે છે કે રોટલા ખાઈ લી, રોટલા ખાઈ લી. તો ભલે મિત્રો, તો અમે હવે રોટલા ખાઈ લી, તમે હવે અમારો વિડીયો જોઈ લ્યો.
ના જોવો તો કહી દેજો.
બરોબર, તમે હવે વિડીયો જોવો, જોવો, સારો લાગશે તમે.
સારો લાગે.
સારો લાગે તો તમે કોમેન્ટમાં લખજો, કાંઈક લખજો, તમને જે તમને યોગ લાગે એ લખજો. કાંઈક લખજો તમે, કાંઈક તમને યોગ લાગે એવું લખજો. માલ તો બધો એ સારો છે, પણ હવે પાણીની તંગી પડી છે. આ જોઈ શકો છો તમે. હા, તો સારું હાલો મિત્રો, તો અમે હવે રોટલા ખાઈ લઈએ અને તમે અમારો વિડીયો જુઓ.